અંકલેશ્વર જૂના દીવા ગામે મકાન બંધ કરી સંબંધીને મળવા જતા બંધ મકાનને નિશાન બનાવી તસ્કરો સોનાના દાગીના લઈ પલાયન થઈ જતા અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામે ખાતે રહેતા રઝિયાબાનુ સાજી છેલ્લા એક મહિનાથી અન્યત્ર રહેતા હતા. ઘરમાં તેમની સાસુમાં રહેતા હોય અને તેઓ પણ ગતરોજ કોસંબડી ખાતે સંબંધીને ત્યાં મળવા ગયા હતા. આ તકનો લાભ ઉઠાવી રાત્રિના તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. ઘરના દરવાજાનું તાળું તોડી ઘરમાં પ્રવેશ્યા હતા. તસ્કરોએ ઘરમાં રહેલી લોખંડની તિજોરી તોડી અંદર રહેલ સોનાના દાગીના ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે ગ્રામજનો દ્વારા ચોરી અંગે રઝિયાબેનને જાણ કરાતા તેઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા, જ્યાં તેઓએ ઘરમાં સામાન વેરવિખેર જોતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ અંગે તેમના સાસુમાને જાણ કરી શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરી હતી. ઘરમાં સાસુમા અને તેમની નણંદના સોનાના દાગીના મળી કુલ 10 તોલા ઉપરાંત ઘરેણાની ચોરી થઈ જવા પામી હતી. આ અંગે પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે રઝિયાબાનુની ફરિયાદના આધારે 5.50 લાખ રૂપિયાની ચોરીનો ગુનો નોંધી આગળની વધુ તપાસ આરંભી હતી. અંતરે ઉલ્લેખ કરવો રહ્યો કે સમગ્ર પંથકમાં તસ્કરો બેફામ બન્યા છે. તસ્કરોને પોલીસને કોઈ પણ જાતનો ભય ન હોય તેમ ચોરીની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે, જેને લઈ હવે પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવે તેવી હાલ પૂરતી લોકમાંગ ઉઠવા પામી છે.